આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વડોદરા સ્થિત ગતિશક્તિ યુનિવર્સિટી આવનારા પાંચ વર્ષમાં દેશની ટોચની દસ યુનિવર્સિટીઓમાં સ્થાન મેળવશે તેવો વિશ્વાસ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વ્યક્ત કર્યો. સુરત અને વડોદરા જિલ્લામાં રેલવેને લગતા વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લીધી. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુઈટી અને અવસાન ગ્રેજ્યુઈટીની મહત્તમ મર્યાદા વધારીને પચીસ લાખ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા અને સોજિત્રામાં સાતસો કરોડથી વધુ રૂપિયાના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. એક નાણાકીય જૂથના કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવાની શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની જાહેરાત. અને અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ત્રણ કેટેગરીની ચેસ સ્પર્ધાનો આજથી પ્રારંભ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય રેલવે અને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારા પાંચ વર્ષમાં ગતિશક્તિ વિશ્વવિદ્યાલય દેશની ટોચની દસ યુનિવર્સિટીઓમાં સામેલ થશે. તેમણે ઉમેર્યું હતું કે પીએમ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર ભારતીય યુવાનો માટે રોજગારીની વધુ તકો ઊભી કરવા માટે શૈક્ષણિક શિક્ષણને ઔદ્યોગિક માંગ સાથે સંકલિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. વડોદરામાં ગતિશક્તિ વિશ્વવિદ્યાલય દેશની પ્રથમ લોજિસ્ટિક યુનિવર્સિટીના બીજા દીક્ષાંત સમારોહને સંબોધતા મંત્રીએ સાત લોજિસ્ટિક સેક્ટરમાં જ નહીં પરંતુ સેમિકન્ડક્ટર, ટાઉન પ્લાનિંગ જેવા અન્ય વિવિધ ક્ષેત્રોમાં પણ ઉદ્યોગોને યોગ્ય માનવબળ બનાવવા માટે ગતિશક્તિ વિશ્વવિદ્યાલયની ભૂમિકાની પ્રશંસા કરી હતી. મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને સારા ભવિષ્ય માટે વર્તમાનમાં જીવવાની સલાહ આપી હતી.
गतिशक्ति विश्वविद्यालय को एक इतना अच्छा इंफ्रास्ट्रक्चर मिले, वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर मिले, उसके लिए पांच प्रोजेक्ट एक साथ चल रहे हैं। बहुत जल्दी जो हाई स्पीड कॉरपोरेशन का ट्रेनिंग इंस्टीट्यूट बना है वो भी गतिशक्ति में मर्ज हो जाएगा। और मैं मान्यवर मुख्यमंत्री की कुछ एक्स्ट्रा जमीन देंगे तो एक ऐसा कैंपस बनाएंगे कि जो कैंपस आने वाले काफी कई कई वर्षों तक के लिए हमारे छात्रों का रिक्वायरमेंट पूरा करे। मुझे कॉन्फिडेंस है कि आने वाले पांच वर्षों के अंदर अंदर गतिशक्ति विश्वविद्यालय किसी भी रैंकिंग में टॉप टेन में आएगा।
સુરતના કીમ ખાતે આવેલા બુલેટ ટ્રેન ટ્રેક સ્લેબ ઉત્પાદનની અદ્યતન અને ચોકસાઈવાળી ટેકનોલોજી દેશમાં બાંધકામ ક્ષેત્રના ભવિષ્યમાં પ્રોજેક્ટો માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે રાજ્યની એક દિવસીય મુલાકાત દરમિયાન આજે સુરતના કીમ ખાતેની બુલેટ ટ્રેન ટ્રેક સ્લેબ ઉત્પાદનની કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જાપાની ટેકનોલોજી દ્વારા આ સ્લેબની ઉત્પાદનની કામગીરી થઈ રહી છે, જે ભારતની મોટી રેલવે ટ્રેક સ્લેબ સુવિધા છે.
बुलेट ट्रेन प्रोजेक्ट में ट्रैक की जो स्लैब बनती है, वो एक बहुत ही इम्पोर्टेंट कंपोनेंट होता है पूरे प्रोजेक्ट का। इसीलिए एक हाईली स्पेशलाइज्ड फैक्ट्री बनाई गई है ट्रैक के स्लैब के लिए। ये स्लैब जापानीज स्टैंडर्ड से बनते हैं। यहाँ पर gujarat में सूरत के पास में किम में देश की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्री और आज की तारीख में दुनिया की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्रीज में से एक ये फैक्ट्री है।
એવી જ રીતે શ્રી વૈષ્ણવે વડોદરા જિલ્લાના લાખોદરા ખાતેની પ્લાસર ઇન્ડિયા ફેક્ટરીની મુલાકાત લઈ ત્યાં બનતા રેલવેના પાટાની જાળવણીમાં ઉપયોગ લેવાતા જટિલ મશીનો અંગે માહિતી મેળવી હતી. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે નિવૃત્તિ અને અવસાન ગ્રેજ્યુઈટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્ર સરકારના ધોરણે વયનિવૃત્તિ અને અવસાન ગ્રેજ્યુઈટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓને હાલ વયનિવૃત્તિ સમયે નિવૃત્તિ તથા અવસાન ગ્રેજ્યુઈટી મહત્તમ વીસ લાખ રૂપિયાની મર્યાદામાં આપવામાં આવે છે, જે હવેથી આ નિર્ણયને પગલે પચીસ લાખ રૂપિયાની મર્યાદામાં આપવામાં આવશે. આ લાભ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વયનિવૃત્ત થતા કર્મચારી અધિકારીઓને મળશે. રાજ્ય સરકારને આ નિર્ણયને પરિણામે અંદાજે વાર્ષિક ત્રેપન કરોડ પંદર લાખ રૂપિયાનું ભારણ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વડોદરા ખાતે છસો સોળ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. વડોદરાના નગરજનોની આવાગમનની સરળતા માટે અલકાપુરી અંડરપાસના સ્થાને ઓવરબ્રિજ બનાવવાની પણ મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી. પોતાના સંબોધનમાં મુખ્યમંત્રીએ વડોદરાને વિશ્વકક્ષાની માળખાકીય સુવિધાઓ સાથેની સુનિયોજિત વિકાસનું મોડેલ બનાવવાની પણ ખાતરી આપી હતી. આ અગાઉ શ્રી પટેલે આજે આણંદ જિલ્લાના સોજિત્રા ખાતેથી ચરોતર વિસ્તાર માટે એકસો વીસ કરોડથી વધુ રૂપિયાના ત્રેપન જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. સારવારની આડમાં માનવ જિંદગી સાથે ચેડા કરતા ડોક્ટરો કે હોસ્પિટલોની ગુનાહિત પ્રવૃત્તિઓને કોઈપણ ભોગે સાંખી લેવામાં નહીં આવે તેમ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ગાંધીનગર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સમીક્ષા બેઠક બાદ તેમણે જણાવ્યું હતું કે આ યોજના અંતર્ગત સંલગ્ન હોસ્પિટલ માટે કાર્ડિયોવાસ્ક્યુલર, કાર્ડિયોલોજી, બાળરોગ, રેડિયો અને કીમોથેરાપી સંદર્ભે નવીન માર્ગદર્શિકા બહાર પાડવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટને વધુ સુદૃઢ બનાવવામાં આવશે અને નવી ટીમ બનાવીને હોસ્પિટલોની સમયાંતરે વિઝિટ કરાવી રિપોર્ટ મંગાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ભારત સરકારના શિક્ષા મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો હતો.
હેરિટેજ સિટી અમદાવાદને સાહિત્ય અને પુસ્તક પ્રકાશન ક્ષેત્રે વિશ્વ ફલક પર પહોંચાડવાના ઉદ્દેશ સાથે વાંચે ગુજરાત બીજા તબક્કા અંતર્ગત આજથી આઠમી ડિસેમ્બર સુધી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાશે. આ બુક ફેરમાં સોથી વધુ સાહિત્યિક કાર્યક્રમો, ત્રણસોથી વધુ પ્રકાશકોના સ્ટોલ સહિત એક હજારથી વધુ પ્રકાશકોના પુસ્તકો પ્રદર્શિત થયા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે સુરતના એક જૂથ દ્વારા આચરવામાં આવેલા નાણાકીય કૌભાંડમાં કોઈપણ શિક્ષકો સંડોવાયેલા હશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં બીઝેડ ગ્રુપની લોભામણી સ્કીમમાં હજારો લોકો નાણાં રોકીને છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં ઘણા શિક્ષકો પણ સંડોવાયેલા હોય તેવી વિગતો બહાર આવતા શ્રી પાનસેરિયાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જનતાને આવી લોભામણી યોજનાઓથી દૂર રહેવા અપીલ કરી હતી.
ગુજરાતમાં આવી સ્કીમો ચલાવીને અસંખ્ય લોકોને આવા ચીટરો પોતાની બચતને લઈ જતા હોય છે. આ બદમાશો જ્યારે આવી સ્કીમ બનાવતા હોય ત્યારે સોફ્ટ લોકો, ભણેલ ગણેલ લોકો, નોકરિયાત વર્ગને પણ ટાર્ગેટ કરતા હોય, શિક્ષકોને પણ એજન્ટ બનાવ્યા છે. તો આ પૂરો મામલો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બદમાશો અને આ સ્કીમના માલિકોને પકડી લેવામાં આવ્યા છે.
ગાંધીનગરમાં કોઈપણ ગુનાખોરીની ઘટના ન ઘટે તેની તકેદારીના ભાગરૂપે એકસો પચાસ જેટલા નામચીન આરોપીઓના ઘર પર દરોડા પાડવામાં આવ્યા હતા. આજે સવારે છ વાગ્યાથી શરૂ થયેલી આ કોમ્બિંગની કામગીરીમાં ત્રીસ જેટલી પોલીસની ટીમો દ્વારા કરાઈ હતી. આ સંપૂર્ણ ઓપરેશનમાં ચાળીસ ઓફિસર અને ત્રણસો સ્ટાફ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હોવાની માહિતી ગાંધીનગરના એએસપી આયુષ જૈને આપી હતી.
સંપૂર્ણ કોમ્બિંગ ઓપરેશનમાં ટોટલ ચાલીસ જેટલા અફસર અને ત્રણસો જેટલો સ્ટાફનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ ઓપરેશનના મેઇન ઉદ્દેશ્ય કે ગાંધીનગર જિલ્લામાં ગંભીર ગુનાનો અટકાવવા માટે અને ગાંધીનગર જિલ્લામાં સંપૂર્ણ શાંતિ થાય આ માટે.
અમદાવાદમાં ગુજરાત સાયન્સ સિટી ખાતે ત્રણ દિવસીય સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલનો આજથી આરંભ થયો છે, જેમાં એક હજાર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ સ્પર્ધાનો મુખ્ય આશય બાળકોમાં ચેસ પ્રત્યેની રુચિ વધારવાનો છે. જુદી જુદી ત્રણ શ્રેણીમાં યોજાયેલી આ સ્પર્ધામાં પ્રથમ શ્રેણીમાં અગિયાર વર્ષથી નાના બાળકો, બીજી શ્રેણીમાં બારથી સત્તર વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓ અને ત્રીજી શ્રેણીમાં અઢારથી પચીસ વર્ષની વયજૂથના વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં જુદી જુદી કેટેગરીમાં વિજેતાઓને કુલ પાંચ લાખ રૂપિયાના ઇનામો આપવામાં આવશે.
જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે આંતર કોલેજ ખેડૂત રમતોત્સવ શરૂ થયો છે. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ સંજીવ મહેતા જણાવે છે કે આ રમતોત્સવમાં ચાર જિલ્લાની ચોત્રીસ કોલેજના એકસો સિત્તેરથી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વડોદરા સ્થિત ગતિશક્તિ યુનિવર્સિટી આવનારા પાંચ વર્ષમાં દેશની ટોચની દસ યુનિવર્સિટીઓમાં સ્થાન મેળવશે તેવો વિશ્વાસ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વ્યક્ત કર્યો. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુઈટી અને અવસાન ગ્રેજ્યુઈટીની મહત્તમ મર્યાદા વધારીને પચીસ લાખ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા અને સોજિત્રામાં સાતસો કરોડથી વધુ રૂપિયાના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. એક નાણાકીય જૂથના કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવાની શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની જાહેરાત. અને અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ત્રણ કેટેગરીની ચેસ સ્પર્ધાનો આજથી પ્રારંભ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.